હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું મારા નવા નવા Vlogમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે અને I hope કે તમે બધા મજામાં જઈશો. તો ચલો મિત્રો, આજે હું ફરી પાછી એક મસ્ત મજાનો વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો આઈડિયા છે એ લઈને આવી ગઈ છું, જે ઘર માટે, ઘરમાં જો તમારે સિલાઈ મશીન હોય તો એના માટે ખૂબ જ ઉપયોગી છે. તો અહીંયા મારી પાસે છે એ નાના નાના પેલા ગાદલી બનાવવાના, એટલે કે પડદાનું કાપડ આવતું એ કાપડ છે, એનો ટુકડો છે, તો મેં એ લઈ લીધો છે. અને આ એમાં અસ્તર નાખવા માટે પણ એક એવડો જ એક ઓછાણનો કટકો છે એ લઈ લીધો છે. અને આ છે ખાતરની થેલી. તમે ખાતરની થેલીની જગ્યાએ રબર શીટ છે, ફોમ શીટ છે અથવા તો કેનવાસ છે એ લઈ શકો છો, પણ હું હંમેશા છે એ ઘરમાં પડેલી ખાતરની થેલી છે એનો જો આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના આઈડિયામાં યુઝ છે એ કરીએ છીએ. તો સિલાઈ મશીનનું કવર બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે છે એ એનું મેઝરિંગ જરૂરી છે. તો આપણે છે એ સૌથી પહેલાં મશીનનું મેઝરિંગ કરી લઈશું. અહીંયા છે એ આપણે એક ઇંચ વધારે સિલાઈ માટે રાખવાનું છે બંને બાજુની સાઈડ. તો અહીંયા પણ મેં એક ઇંચ સિલાઈ માટે વધારે રાખેલું છે, તો છવ્વીસ ઇંચ છે એ આપણે અહીંયા મેઝરિંગ આવેલું છે. અહીંયા પણ આપણે એક ઇંચ વધારે સિલાઈ માટે રાખવાનું છે, તો અહીંયા છે એ મારે ઓગણીસ ઇંચ આવેલું છે. સાઈડના ભાગમાં પણ આપણે એક ઇંચ છે એ વધારે રાખવાનું છે, તો અહીંયા છે એ આઠ ઇંચ આવેલું છે. અહીંયા છે એ દસ ઇંચ આવેલું છે. તો આ આપણે છે એ આપણું સિલાઈ મશીનનું કવર બનાવવા માટેનું પીસ છે એ આપણે તૈયાર કરી લીધું છે, જેમાં વચ્ચે છે એ આપણે ખાતરની થેલી નાખેલી છે અને નીચે અસ્તર નાખેલું અને ઉપર આપણું છે એ મેઇન ફેબ્રિક કાપડ છે એ લઈ લીધું છે આપણે. તો એની પહોળાઈ છે એ ઓગણીસ ઇંચ છે અને એની લંબાઈ છે એ છવ્વીસ ઇંચ છે. તો આપણો આ પીસ છે એ આપણે તૈયાર કરી લીધું છે. હવે આપણે આને છે એ સાઈડમાં રાખી દેશું અને બંને બાજુની સાઈડ માટે આપણે બે પીસ તૈયાર કરેલા છે, એમાંથી આપણે સૌથી પહેલાં એક પીસ લઈ લેશું. તો બંને પીસની છે મેઝરિંગ સેમ છે, દસ ઇંચ એની લંબાઈ છે અને આઠ ઇંચ આપણી પહોળાઈ છે. તો આ દસ બાય આઠ ઇંચનું પીસ છે, એના આ રીતના ફોલ્ડ કરવાનું છે અને અહીંયા છે એ એક ઇંચ ઉપર નિશાન કરવાનું છે. અહીંયા છે એ આપણે એને ગોલાઈ આપી દઈશું આ રીતના.
તો આ રીતના આપણે છે એ બંને પીસમાં ગોલાઈ આપી દીધી છે. સાથે સાથે જ અહીંયા મેં એક હેન્ડલ માટે બેલ્ટ તૈયાર કરી લીધો છે, જેની લંબાઈ હું બતાવી દઉં, સાડા આઠ ઇંચ છે અને એની પહોળાઈ છે એ એક ઇંચ છે. તો આ મેં એક બેલ્ટ તૈયાર સાથે સાથે કરી લીધો છે. સિલાઈ મશીનની કવરની અંદર આપણે બોક્સ બનાવવા માટે મેં અહીંયા એક સિમ્પલ પીસ લઈ લીધું છે, જેની લંબાઈ છે એ ઓગણીસ ઇંચ છે અને એની પહોળાઈ છે એ સાડા છ ઇંચ છે. તો આપણા પીસ છે એની અંદર સૌથી પહેલાં આપણે છે આ રીતના ઝીણી પટ્ટી વાળી લેશું. તો હવે આપણે છે એ આપણું આ મેઇન કવર બનાવવા માટેનું પીસ છે એ લઈ લેવાનું છે, જેમાં પહોળાઈની સાઈડ જે છે આપણી ઓગણીસ ઇંચ પહોળાઈનો ભાગ, એ બાજુની સાઈડ છે આ રીતના આપણે આને અહીંયા છે એ આપણે સિલાઈ મારી લેવાની છે. તો આ રીતના છે આપણે એનું બોક્સ બનાવી લીધું છે, ખાનું બનાવી લીધું છે. તો હવે આપણે આના છે એ બે ખાના બનાવશું. તો અહીંયા છે એ હું સાડા નવ ઉપર છે એ નિશાન લગાવીશ. અહીંયાથી આપણે છે એ સીધી લીટી આંકી લેવાની છે અને અહીંયા છે આપણે સિલાઈ લગાવી લઈશું. તમે ચાહો તો અહીંયા બેથી ત્રણ બોક્સ બનાવી શકો છો, પણ હું છે એ અહીંયા બે જ બોક્સ બનાવીશ, કાતર રાખવાનું અને બીજી અન્ય વસ્તુ રાખવા માટે. તો અહીંયા ઊભી સિલાઈ આપણે મારી લેશું. તો અહીંયા છે આપણે ઊભી સિલાઈ મારી લીધી છે. તો અહીંયા છે આપણા બે બોક્સ એટલે કે બે ખાના બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે છે આને સાઈડમાં રાખી દઈશું. તો આપણે બીજી બાજુની સાઈડ છે એ એ સાઈડ પણ આપણે બોક્સ બનાવવાના છે, એટલે કે ખાના બનાવવાના છે. તો એના માટે મેં છે એ અહીંયા ઓગણીસ ઇંચ લંબાઈ અને સાડા ત્રણ ઇંચ પહોળાઈની એક પટ્ટી લઈ લીધી છે. એમાં છે એ આપણે આ ચેન લગાવશું. તો આ રીતના છે આપણે ચેન લગાવી લીધી છે. હવે આપણે છે એ અહીંયા ઓગણીસ ઇંચ લંબાઈ અને અહીંયા મેં બે ઇંચ પહોળી પટ્ટી લઈ લીધી છે, જેને આપણે આ ચેનની છે એ ઊંધી બાજુ રાખી અને સિલાઈ કરી લેશું.
આપણે જ્યાં પટ્ટી લગાડી છે એને આપણે આ રીતના છે એ ઝીણી આ રીતના પટ્ટી છે એ વાળી લેવાની છે. તો આ રીતના આપણે છે એ પટ્ટી વાળી અને આપણો પટ્ટો તૈયાર છે એ કરી લીધો છે. અને હવે આપણે એક આ રનર લીધી છે, એ રનર છે આપણામાં લગાવી લેશું. તો આ રીતના છે આપણે રનર લગાવીને આપણો ચેન લગાવી અને પટ્ટો તૈયાર છે એ કરી લીધો છે. તો આપણે આ એક બાજુની સાઈડમાં આપણે આવા બોક્સ બનાવેલા છે. તો હવે છે એ આપણે બીજી બાજુની સાઈડ છે એ ફેરવી લેશું. અને આ બાજુની સાઈડ છે ઓગણીસ ઇંચ સામેની સાઈડ, એ બાજુ છે એ આપણે અહીંયા રાખી દેશું. અને અહીંયાથી ચારે બાજુ છે એ આપણે ફરતી છે એ અહીંયા સિલાઈ લગાવી અને આને કમ્પ્લીટ તૈયાર કરી લેશું. અને આ રીતના ફોલ્ડ કરશું અને અહીંયા વચ્ચેની સાઈડ છે એ આપણે આ રીતનું હે ચોકથી નિશાન કરી લેવાનું. અને અહીંયા છે એ આપણે હવે પેલા હેન્ડલ છે એ લગાડી લેશું. તો આ રીતનું છે એ આપણે હેન્ડલ લગાવી લીધું છે. હવે આપણે છે એ આને આ રીતના ફોલ્ડ કરશું અને અહીંયા મિડલનો ભાગ છે ત્યાં અંદર ચોકનો નિશાન કરશું આ રીતના. હવે આપણા આ બે પીસ આપણે પહેલાં દસ બાય આઠ ઇંચના તૈયાર કરેલા હતા, એને આ રીતના મિડલમાં રાખશું અને અહીંયા છે એ આપણે એક કટ લગાવશું. હવે આપણે છે આને અહીંથી આમ સિલાઈ મારતું જવાનું છે આ રીતના, અને અહીંયા લાસ્ટ સુધી છે એ આપણે સિલાઈ મારી અને આને તૈયાર કરી લેવાનું છે. તો આ રીતના છે આપણે પીસ બંને બાજુની સાઈડ છે એ લગાડી લીધું છે. અને હવે છે એ મેં અહીંયા બે ઇંચ પહોળી પટ્ટી લીધી છે, એને છે એ આપણે આ રીતના અહીંયા આ રીતનું છે આપણે બંને બાજુની સાઈડ છે એ આ રીતના પટ્ટી લગાવી અને પાઇપિંગ છે એ બંને બાજુની સાઈડ છે એ આપણે કરી લેવાનું છે. તો આ રીતના છે આપણે બંને બાજુની સાઈડ છે એ આપણે પાઇપિંગ છે એ કરી લીધું છે. હવે મેં અહીંયા છે એ બે ઇંચ એક જે સેમ કલરનું આપણું પીસ હતું એ જ એ જ સેમ કલરના પીસની મેં છે એ પટ્ટી લઈ લીધી છે. આ રીતના છે આપણે ફરતીની સાઈડ છે એ આપણા સિલાઈ મશીનના કવરની ફરતી સાઈડ છે આ પટ્ટી આ રીતના મારવાની છે અને પછી આ રીતના કરી અને આગળની સાઈડ છે એ આપણે આ રીતના આમ પટ્ટી છે એ વાળી લેવાની છે અને ફરતી બાજુ છે એ પાઇપિંગ કરીને કમ્પ્લીટ તૈયાર કરી લેવાનું છે. તો આ રીતના છે એ આપણે ફરતી બાજુની સાઈડ છે એ પાઇપિંગ કરી અને કમ્પ્લીટ તૈયાર કરી લીધું છે. તો હવે છે
મિત્રો, તૈયાર છે આપણું એકદમ મસ્ત મજાનું વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના આઈડિયા, એટલે કે આપણે સિલાઈ મશીનનું કવર છે એ નાના એવા પડદાના ટુકડામાંથી છે એ આજે બનાવવાની ટ્રાય કરેલી છે. અને મસ્ત મજાનું જો ખાનાવાળું છે એ આપણું સિલાઈ મશીનનું કવર છે એ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં અહીંયા છે એ રીલ છે એ રાખી દીધેલી છે. તો આમાં હે એ કચરાવાળી ધૂળવાળી છે એ આપણી રીલ છે એ નહીં થાય અને અહીંયા છે એ સારી રીતના આપણે આમાં રીલ છે એ વધારે પડતી રાખી શકશું. અને અહીંયા આપણે છે એ ફેરવવા માટે એક હેન્ડલ લગાવી દીધું હતું. અને અહીંયા છે આપણે બીજી બાજુની સાઈડ છે આપણે બે ખાના બનાવેલા હતા, એની અંદર છે એ આપણે આપણી કાતર જેવી વસ્તુઓ છે, મેઝર ટેપ છે, પછી ડિસમિસ જેવી વસ્તુઓ છે, બોબિન ભરવાના સાધનો છે, પેન છે, મશીનના જે આપણે પાના આવે છે એ છે, અને નાની છે એ કાતર છે. એ બધી વસ્તુ છે એ આપણે આમાં રાખી શકીએ છીએ.
સિલાઈ મશીન.
મશીનનો કવર છે એ બની અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અને જો કેટલું મસ્ત રીતે છે એ લાગે છે. તો આપણો એકદમ નવો જ આઈડિયા છે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના આઈડિયા, તો એ તમે જોઈ જ શકો છો. તો વિડીયો પસંદ આવે ને મિત્રો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આ સિલાઈ મશીનનું કવર છે એ તમને કેવું લાગ્યું? અમારા વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના આઈડિયામાં છે અને એકદમ નવી જ રીતના છે એ આપણે વધારે ખાનાવાળું અને જેમ કે બોક્સવાળું છે એ આપણે સિલાઈ મશીનનું કવર છે એ બનાવવાની ટ્રાય કરેલી છે. તો મેં પણ છે એ મારા સિલાઈ મશીનનું કવર છે એ પહેલી વાર જ ઘરે બનાવેલું છે. તો તમને આ વિડીયો કેવો લાગે મિત્રો એ જણાવવાનું છે એ કોમેન્ટમાં ભૂલતા નહીં. Thank you. જય શ્રી કૃષ્ણ.